ખાતે આવેલા શ્રી ઈશ્વરલાલ મોતીરામ જીનવાળા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી લીલાબા કન્યા વિદ્યાલય ગુજરાતી માધ્યમનું પરિણામ નવ્વાણું પોઈન્ટ સુડતાલીસ ટકા રહ્યું. એમયુએસ અંગ્રેજી માધ્યમ શાળાનું પરિણામ નવ્વાણું ટકા આવ્યું છે. લાલ દરવાજા ખાતે આવેલા શ્રી ઈશ્વરલાલ મોતીરામ જીનવાળા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી લીલાબા કન્યા વિદ્યાલય ગુજરાતી માધ્યમના પરિણામ નવ્વાણું પોઈન્ટ સુડતાલીસ ટકા આવ્યું છે. એમયુએસ અંગ્રેજી માધ્યમ શાળાનું પરિણામ નવ્વાણું ટકા આવ્યું છે. ધોરણ બાર ગુજરાતી માધ્યમ અગિયારની વિદ્યાર્થીની અને અંગ્રેજી માધ્યમની બે વિદ્યાર્થીનીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરી લીધા છે. સાથે શ્રીમતી લીલાબા કન્યા વિદ્યાલય ગુજરાતી માધ્યમની સાઠ અને અંગ્રેજી માધ્યમની અઢાર વિદ્યાર્થીનીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આ સાથે ગુજરાતી માધ્યમની ઝુમખાવાલા દ્રષ્ટિએ નવ્વાણું પોઈન્ટ છન્નું ટકા, વરિયા માનસીએ નવ્વાણું પોઈન્ટ ત્રાણું ટકા, જીકાદરા કરીનાએ નવ્વાણું પોઈન્ટ બાણું ટકા પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે. અંગ્રેજી માધ્યમની વિદ્યાર્થીની પરમાર હેતવી, જેને એકાણું પોઈન્ટ સત્તાવન ટકા મેળવી પોતાના માધ્યમમાં શાળામાં પ્રથમ આવી હોય, ઝા પ્રીતિ, જેને એકાણું પોઈન્ટ અડતાલીસ ટકા મેળવ્યા છે અને શાળાનું નામ રોશન કર્યું છે.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું મિસિસ બિનિતા મયંક ત્રિવેદી, હું લીલાબા કન્યા વિદ્યાલયના પ્રિન્સિપાલ છું. અમારે ત્યાં સામાન્ય પ્રવાહ ચાલે છે. લગભગ ઓગણીસ વર્ષથી હું આ શાળામાં પ્રિન્સિપાલ છું.
આ વર્ષનું જે પરિણામ આવ્યું છે, જેની અંદર તમારા કેટલા વિદ્યાર્થીઓ એ વનમાં છે અને કેટલા એ ટુમાં છે?
આ વર્ષે અમારું પરિણામ ખૂબ જ ઉચ્ચ છે. મારે ત્યાં અગિયાર વિદ્યાર્થિનીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને સાઠ વિદ્યાર્થિનીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. ઓવરઓલ અમારી શાળાનું પરિણામ નવ્વાણું ninety nine point forty seven છે.
શું કહેશો કે આ બધા પરિણામો લાવવા માટે સૌથી મોટો શ્રેય કોને જતું હોય છે?
આમાં હું લગભગ બધાના બધાને જ ગણીશ. એની અંદર શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ અને પ્રિન્સિપાલ અને શાળાનું ભાવાવરણ, આ બધાને સાથે મળીને ટીમ વર્કથી અમે પ્રયાસ કર્યો. શરૂઆતથી લક્ષ્યાંક હતું જ કે આ વખતે પરિણામ, દર વખતે અમે છન્નું ટકા, સત્તાણું ટકા જેવું પરિણામ લાવીએ જ છીએ. આ વર્ષે અમારું સો ટકાનું લક્ષ્યાંક હતું અને એ જ રીતનું અમારું ટીમ વર્કનું આયોજન હતું, જેમાં શિક્ષકોએ પણ ખૂબ મહેનત કરી, વિદ્યાર્થીઓની પોતાની મહેનત પણ ખરી, સાથે એમના પરિવારનો પણ ફાળો, અને અમે જે આખું અમારા મેનેજમેન્ટના સહકારથી જે આખું ભાવાવરણ સર્જી શક્યા અને જે પ્રેરણાત્મક વાતાવરણ, કાઉન્સેલિંગ, જે રીતે સબ્જેક્ટ વાઇઝ કાઉન્સેલિંગ અમે વિદ્યાર્થીઓનું કર્યું, શિક્ષકો જે અમારા બોર્ડના પેપર તપાસવા જાય છે અને ખૂબ અનુભવી શિક્ષકો, મહેનતી શિક્ષિકા બહેનો છે, એ લોકોએ જે પ્રયત્ન કર્યો, અને બીજું કે પેપર પણ અમે જાતે જ તૈયાર કરીએ છીએ પ્રશ્નપત્ર, જેમાં શિક્ષકો પોતાના અનુભવોનો નિચોડ એની અંદર મૂકી દેતા હોય છે. તો આ બધાનો સરવાળો એ થયો કે અમે આ ધાર્યું પરિણામ અમે પ્રાપ્ત કરી શક્યા.
નમસ્કાર, હું પાયલબેન શાહ, Academic Director, Jinwala Group of Schools. અમારા મંડળ સંચાલિત ધોરણ બારમાં કુલ ચારસો ને ચોસઠ વિદ્યાર્થીઓ હતા, અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ મળીને, અને ગુજરાતી માધ્યમની ઝળહળતી સફળતા પ્રાપ્ત કરેલ છે. ગુજરાતી માધ્યમમાં કુલ એ વન અગિયાર વિદ્યાર્થીનીઓ છે અને અંગ્રેજી માધ્યમમાં બે વિદ્યાર્થીનીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને કુલ ઇઠ્યોતેર દીકરીઓએ, વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓએ અમારા ત્યાં એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. લક્ષ્યાંક સો ટકા જ હતું, પણ ninety nine point forty seven in Gujarati medium અને ninety seven in English medium, એટલે બંને માધ્યમમાં જે ઉત્તરોત્તર શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે તે પહેલી વખત આટલું ઊંચું પરિણામ આવ્યું છે. તેથી મંડળના મંત્રી અને પ્રમુખ શ્રીઓએ અમને ખૂબ અભિનંદન પાઠવ્યા છે. તમામ વિદ્યાર્થીઓને જેને એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે તેને પણ રોકડ પુરસ્કાર અને શિક્ષકોએ પણ, જે શાળાઓ, જે વિષય શિક્ષકોએ પણ સો ટકા પરિણામ આપ્યું છે તેમને પણ રોકડ પુરસ્કાર મંડળ તરફથી મળવાનું છે. અને આવનાર દિવસોમાં ધોરણ દસનું પણ પરિણામ આવી રહ્યું છે અને we are hopeful કે અમને એમાં પણ બેસ્ટ જ રિઝલ્ટ્સ મળશે. So thank you so much for positive approach from parents, teachers and the management.
મારું નામ પરમાર હેતવી છે અને એક્સપેક્ટેશન તો મારી નાઇન્ટી અપ જ હતી અને નાઇન્ટી વન પર્સન્ટેજ આવ્યા છે.
આ શાળાનું નામ શું છે ને તમારા કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
શાળાનું નામ એમયુએસ ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલ છે અને મારા percentage ninety one point fifty seven છે.
આગળ કેવી રીતે તૈયારીઓ રહેશે, કયા ક્ષેત્રમાં જવા પસંદગી કરી રહ્યા છો?
મેં બીબીએમાં વિચાર્યું છે હમણાં.
આ આ રિઝલ્ટ આવ્યું એના પાછળનું કારણ શું છે, કેવી રીતે મહેનત કરી હતી?
ટીચર્સ બધા સપોર્ટેટિવ હતા, પ્રિન્સિપલ બી બધા બધા સારી રીતે સમજાવતા હતા અને પેરેન્ટ્સ બી સારી રીતે સપોર્ટિવ.
મારી શાળાનું નામ એમયુએસ ઇંગ્લિશ મીડિયમ હાઈસ્કૂલ છે. મારું નામ ઝા પ્રીતિ છે અને મેં ninety one point four eight percentage score કર્યા છે. અને આ બધામાં હું સ્પેશિયલી થેન્કફુલ છું પાયલ મેમને, દેવશ્રી મેમને, મારા સપોર્ટિવ ટીચર્સને, જેમણે બહુ મોટિવેશન આપ્યું છે. અને સ્પેશિયલી સ્પેશિયલ સબ્જેક્ટ પર ફોકસ કરવા તો કહ્યું છે, સાથે લેંગ્વેજીસને જે સ્ટુડન્ટ્સ ઇગ્નોર કરે છે તેના પર બી કાફી પ્રેશર નાખવામાં આવ્યું છે કે તમે આવી રીતે કરી શકો છો. મોટિવેશનલ ક્લાસીસ આપવામાં આવ્યા છે સ્પેશિયલી, જેમ કે કમ્પ્યુટરમાં બહુ ઓછા પર્સન્ટેજ સ્ટાર્ટિંગમાં આવ્યા હતા, તો એના રિલેટેડ સ્પેશિયલ ક્લાસીસ અરેન્જ કરવામાં આવ્યા હતા, જે બહુ હેલ્પફુલ હતા. એટલે.
અ, મારું નામ ઝુમખાવાલા દ્રષ્ટિ વિમલકુમાર છે. હું લીલાબા કન્યા શાળા કન્યા શાળાની વિદ્યાર્થીની છું. હું સામાન્ય પ્રમા પ્રવાહમાં છું અને હું ગુજરાતી મીડિયમમાં ભણું છું અને મારા બારમામાં અને મારા બારમા ધોરણમાં પં ninety five point point eighty six percentage આવ્યા છે અને મારા percentile ninety nine point ninety six છે.
શાળામાં પ્રથમ આવ્યા છો તો કેવું કેટલું પ્રાઉડ ફીલ થાય છે, કેવી લાગણીઓ અનુભવી રહ્યા છો?
હા, શાળામાં પ્રથમ આવવાને તો અ, શિક્ષકોને, પછી પેરેન્ટ્સને, બધાને પ્રાઉડ ફીલ થાય છે. એનાથી વધારે એમ ખુશી છે કે હા, એમ બધાને પ્રાઉડ ફીલ કરાવ્યું એમ.
આગળ હવે શું તૈયારીઓ રહેશે?
હા, આગળ મેં મારા સીએના ક્લાસ ચાલુ કરી દીધા છે, એટલે સીએમાં આગળ વધવાની હવે તૈયારી છે.
Myself Kalpesh Gandhi, campus director, Shri Imo Jinwala કેળવણી મંડળ, લાલ દરવાજા, SURAT. આજે અમારી શાળા લીલાબા વિદ્યા સંકુલ માધ્યમિક ધોરણ બારનું રિઝલ્ટ આવ્યું છે સામાન્ય પ્રવાહનું, જેમાં એ વનમાં અગિયાર છોકરીઓ અને સાહીઠ છોકરીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરીને શાળાને સમગ્ર SURAT શહેરમાં ડંકો વગાડ્યો છે લીલાબા શાળાનો. અને સાથે અંગ્રેજી માધ્યમના અમારા સાયન્સમાં એ વનમાં એક છે અને અંગ્રેજી માધ્યમ કોમર્સમાં સામાન્ય પ્રવાહમાં અમારા એ વનમાં બે છોકરાઓ છે અને એ ટુમાં ચારથી વધારે છોકરાઓએ એમાં એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરીને શાળાનું ગૌરવ વધાર્યું છે. જેના માટે શાળાના અમારા ટ્રસ્ટી શ્રી મુકુંદભાઈ જરીવાલા તથા મંત્રી શ્રી ધીરેનભાઈ શાહ તથા અન્ય ટ્રસ્ટીઓ પણ ખૂબ જ ખુશ છે અને એમને પણ ખૂબ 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 શુભેચ્છાઓ દરેક વિદ્યાર્થીઓને પાઠવી છે.
ગુજરાત.